રાજ્યમાં વધુ એક કર્મચારી પર લાંચનો આરોપ લાગ્યો છે. ભરૂચની સરસાડ શાળાના ઇન્ચાર્જ આચાર્ય પર લાંચનો આરોપ લાગ્યો. ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ પટેલ પર લાંચનો આરોપ લાગ્યો છે. પાસ બિલમાંથી કમિશનના એકત્રીસ હજાર રૂપિયા માંગ્યાનો તેમની ઉપર આરોપ લાગ્યો. લાંચના એકત્રીસ હજાર રૂપિયા શાળા પરિસરમાં સ્વીકારતા એસીબીની પકડમાં આવી ગયા છે. તો ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ પટેલ પર લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. એકત્રીસ હજારની લાંચ લેવાનો આરોપ, જો કે એસીબીએ હાલ તેમને ઝડપી પાડ્યા છે અને તપાસ આ કેસમાં ચાલુ છે. રાજ્યમાં વધુ એક કર્મચારી પર લાંચનો આરોપ લાગ્યો છે. ભરૂચની સરસાડ શાળાના ઇન્ચાર્જ આચાર્ય પર લાંચનો આરોપ લાગ્યો. ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ પટેલ પર લાંચનો આરોપ લાગ્યો છે. પાસ બિલમાંથી કમિશનના એકત્રીસ હજાર રૂપિયા માંગ્યાનો તેમની ઉપર આરોપ લાગ્યો. લાંચના એકત્રીસ હજાર રૂપિયા શાળા પરિસરમાં સ્વીકારતા એસીબીની પકડમાં આવી ગયા છે. તો ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ પટેલ પર લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. એકત્રીસ હજારની લાંચ લેવાનો આરોપ, જો કે એસીબીએ હાલ તેમને ઝડપી પાડ્યા છે અને તપાસ આ કેસમાં ચાલુ છે.